એવી બાદરની બની હરી તું જે મારી બેન જો.
એ ખમા મારા વીરા.
હે બાદરની બની હરી તું જે મારી બેન જો. બેની ગયા રે મારા ગડે કોણ એનો રાજવી.
એવા પરદેશી પંખીડા તમે મારા માડી જાયા વીર જો પૈલા, વીર જો પૈલા, વીર જો પૈલા.
એ હા મારી બેન, એ હા મારી બેન,
એવા પરદેશી પંખીડા તમે મારા માડી જાયા વીર જો વીરા. એવા પાણી લા પીવડાવો કુવાને કાંઠે. આ અમેરી નગરી પિંગલ ગઢેના નામ જો વીરા, જો વીરા. આ અમેરી નગરી પિંગલ ગઢેના નામ જો ભલા. અહીંયા રાજ રે કરે છે પટિયાર રાજ, અહીંયા રાજ રે કરે છે પટિયાર રાજ. વીરા,
હા મારી બેન,
સામે નગર દેખાય તે પિંગલગઢ નગરી છે અને અમારે પટિયાર બાપુના રાજ છે.
હા મારી બેન, હા
પટિયાર બાપુ.
પટિયાર
હા,
ભલે મારી બેન.
તમે ક્યાં ગામથી આવો?
અરે મારી બેન ઘણા દૂરથી આવું છું,
આજ તો બેન ભાઈ હાસન ભેગા થઈ ગયા કા?
એક વાર પડમાં ભેગા થયા.
હા
અરે બેન હું તો પોકરણગઢ થી આવું છું મારી બેન.
હા, હારું, કાંઈ વાંધો નહીં, રાજમાં જાઓ તમ તારે, રાજમાં જવાની કાંઈ ના નથી, પણ જાપે પોગો એટલે આકલો પડકારો કરજો.
હા કેમ
બાપુ હમણાં કઈડું ખહુરિયું કૂતરું લઈ આવ્યા, કાયડું.
એવું છે?
હા, કાયડું ખહુરિયું અને દોઢડાયું.
કાયડું ને ખાવું તો તો ધ્યાન રાખવું જોઈએ.
એટલે જાપે પોગતા પહેલા આટલો પડકારો કરજો.
હા
એવું લાગે તો હાથમાં ગેબો રાખજો
કાંઈ વાંધો નહીં.
અને વર્તા ઘરે આવજો ચા પાણી પીવા.
ઘરનું એડ્રેસ આપો તો રિટર્નમાં થતો જાઓ.
હવે જોયું જોઈ, હવે જોયું હોય ગમે એને ગામમાં પૂછજો ને કે રૂપાનું ઘર ક્યાં, એટલે દેખાડ દે.
ક્યાંથી જોયું હોય? ભલે મારી બેન.
હો, આવજો ભાઈ.
હા હા મારી બેન. એટલે છે કોઈ રાજમાં હાજર? એટલે છે કોઈ રાજમાં હાજર?
ના રે ના, બધા ગયા રણુજાન મેળે.
એવું
રણુજાન મેળો ચાલુ છે ને, બા ગયા બધા.
તો આમથી અવાજ આવ્યો એ કોણ છે?
એ આઈ ગયો રાંદલ માનો દીધેલો, રાંદલ માનો દીધેલો.
રાંદલ માનો દીધેલો.
હા,
કેમ ભાઈ રાંદલ માનો દીધેલો
હમ તે રાંદલ માનો દીધેલો છું.
એવું કોણે કીધું?
હમ ના, નકર એમાં હું ઘણા બહુસર માન દીધેલા હોય, ઘણા સંતોષી માન દીધેલા હોય.
અરે તમે રાંદલ માનો દીધેલા એવું છે?
હમ હમ
તો તમે અહીંયા કોણ ભાઈ?
અમે અમે જનાવર.
હા
નથી દેખાતું જોતા?
તમારું મને બાઈસ આવે.
વાઈસ નહીં, એમાં દેખાતું નથી. હું રાજનો પરધાન છું, પરધાન.
પ્રધાન છો? પ્રધાનજી આ કયું નગર છે?
બોલો જી.
કોણ રાજા રાજ કરે?
અહીંયા નબળું બેઠું એ મને નથી ખબર.
કેમ? તમે કેટલા વર્ષથી નોકરી કરો?
નવો મુકાણો.
એવું છે? તો જૈન બાપુને પૂછી આવો આ કયું નગર છે કોણ રાજા રાજ કરે?
પૂછ્યા હું ઓકે. એ એ બધું તો ઠીક.
હા, હા,
આ મને આટલું બધું પૂછ્યું, તમે કોણ હે ભાઈ?
દાદા.
હે તારા ઘરનો?
દાદા. કેમ?
અહીંયા અમારે ત્રણ દાદા છે.
એટલે ત્રણ દાદા કોણ કોણ?
હા, એ ચોથા દાદાને અમારે જરૂર નથી, બરોબર?
પણ ત્રણ દાદા કોણ કોણ?
જોવા છે?
હા, એક હનુમાન દાદા, હા,
જો એક હનુમાન દાદા, બરોબર? એક સામે બેઠા એ દાદા, જોયું?
હા જોયું.
રામસાગર જેવું મોઢું.
અને ત્રીજા?
ત્રીજો તારે સામે ઉભો ઈ
એટલે તને ખબર તે દાદા બનવા માટે શું કરવું પડે?
ત્રણસો બે કાપવી પડે.
કાપી કોઈ દી?
હા, આવતો તો એ કૂતરાને ઉલાડી દીધું.
એટલે કૂતરા ને કાકીને મારે કાંઈ તમે દાદા ન કહેવાય.
એ અમે એમાં જ દાદા છીએ.
બટા હું તારો દાદા, તાર બાપનો દાદા, તારી સો હાથ પેઢીનો દાદા છે.
હમ હમ ઓ my God, મારોય દાદો, મારા બાપનોય દાદો, મારી સુહાગ પેઢીનો.
હા હા, હા હા.
તી મારા ખાનદાનમાં કેદી લીટો કરી ગયો બાપા?
એટલે ઈ દાદો નહીં હવે, એટલે ગોર દાદો.
તો કયો દાદો? એ માં ગોર બાપા, ગોરાણી માના.
હા હા,
ગોરાણી માં છે?
તે નો હોય,
ભલું પૂછો તો તો છોકરા બોકરા હશે કેટલા?
હોય જ ને. કાંઈ ડર્જન ડર્જન ન હોય, એક બે હોય.
હવે વાંધો નહીં, કાંઈ વાંધો નહીં,
તું આટલું બધું પૂછ, તાર લગ્ન થઈ ગયા
થઈ જ ગયા હોય ને.
તો તો છોકરા બાયડી છે, બધું એ છે ને.
તે બાયડી વગર લગ્ન થાય? છોકરા છે અમારે ગરીબ માણસ કેટલા હોય?
કેટલાક છે? કેટલા છે?
દસ બાર છે, છ છોકરા છ છોકરીઓ.
એવું છે.
હા,
પણ જઈને બાપુને પૂછતો જાવ કયું નગર છે કોણ રાજા રાજ કરે.
કાંઈ વાંધો નહીં, તમે અહીંયા ઉભા રહ્યો, હું હમણાં પૂછી આવું, બરોબર? એ ઘણી ખમા બાપુ, ઘણી ખમા.
કહો વીરા પ્રધાનજી.
ડેલી કોઈ ભૂદેવ આવ્યા છે, અંદર આવવાની રજા માગે છે. તમે કહેતો લીધો
અરે વીરા પ્રધાનજી, જો આજ રાજના હોય તો આજ એને ખુશીથી અંદર આવવા દ્યો.
હવ હમ હમ
જો આજ કોઈ રખડતા ભખડતા હોય તો એની ડેલીથી ચપટી શીખ આપી અને રાજની બહાર રવાના કરો.
હમ જેવો હુકમ બાપુનો. એ દાદા, રાજના છો રખડતા બખડતા?
હા, એટલે રાજને હોય તો રાજ સુધી આવ્યા હોય ને.
રાજના જ છો
હા
એમ?
હા, તાજે તાજે.
તાજે તાજા. આમાં હું લઈ આવ્યા?
એટલે એ જોવાનું ન હોય, મારા બાપુનું કામ છે, બાપુને મળીને બધું કહી દઈશ.
પણ એમ નહીં, મારે જોવું પડે, આમાં કઈક આઈટમ બોમ્બ નથી ને?
આઈટમ બમને મારે શું કરવું? હું
એ ભલું પૂછો, તમે આતંકવાદી બનીને આવ્યા હોય તો
રાજના જ ગોર છે. જૈન મહારાજાને વાત કરો, રાજના ગોર છે.
કાંઈ વાંધો નહીં. એ બાપુ, એ રાજના છે ને, તાજે તાજા.
અરે વીરા પ્રધાનજી, તો રાજની માલિકોને ખુશીથી આવવા દ્યો.
બોલો બાપુજી. ઓકે, હાલો ગોડાવ.
ગુડાવ ને આમ પાછા. જો જો મારો બાપુ બાપુ
અરે પિંગલગઢના રાજા પઢિયારની જય થાવ, જય થાવ.
અરે ગુરુદેવ, આજ પિંગલગઢ ધણી રાજા પઢિયાર આજ તમારા ચરણોમાં નમી જાય છે.
આયુષ્માન ભવ.
અરે ગુરુદેવ, આજ કઈ તરફથી આવી રહ્યા છો અને આજ કઈ તરફ જઈ રહ્યા છો અને આજ મારા રાજમાં આવવાનું કારણ શું છે?
સાંભળો રાજા, હું પોકરણગઢથી આવું છું. પોકરણગઢના મહારાજ કોણ કે રાજા અજમલ, તેમની દીકરી સગુણાનો લીલું શ્રીફળ લઈ આજે આપણા રાજ્ય સુધી આવ્યો છું મહારાજ.
અરે ગુરુદેવ, આજે તમે ભાન તો નથી ભૂલી ગયા ને? કારણ આજ મારે અને અજમલને આજ વીસ વર્ષના વેર, આજ એટલું જ નહીં, આજ ચોવીસ વર્ષના અબોલા છે, તો આ નારિયેળનો શિકાર કદાપી ન થાય.
બાપુ કેમ આટલા બધા તપી ગયા?
તમને ખબર, તમે શું પૂછ્યું? એ પોકરણગઢનું નામ લેવાય?
પોકરણગઢનું નામ લીધું હતું કેમ?
હવે એની યાર અમારે વીસ વર્ષના વેર ને બાવીસ વર્ષના અબોલ હાલે, હિસાબ કરો કેટલા વર્ષ થયા?
બેતાલીસ.
હા તો પછી
તારા કેટલા થયા?
મારે તો કોણ જાણે, મને યાદ નથી. કેમ ભાગો છો કામ?
તો તને નથી ખબર કેટલા થયા તારા?
નહીં મને યાદ નથી.
તો બેતાલીસ વર્ષમાં તે શું કહી દઉં?
એ અમે બસ ઈ કર્યું ઈ.
તો તું ચાલુ ટ્રેને ચડ્યો લાગે એવું હે.
હા એમ નહીં વા એટલું બધું
બાપુ કરતા તું ગરમ કેમ?
ગરમ જ હોઉં ને, એનું કારણ છે, બાપુ સોલારના પાણી નાતા હોય, હું એની હેઠે બેઠો બેઠો નાતો, શેમ્પુ વાળું પાણી આવે એટલે.
શું? હા હા. અરે મહારાજા, જો લીલુડા શ્રીફળનો શિકાર નહીં કરો તો પૂર્ણ પંડિતના પ્રાણ જશે, એનું પાપ આજ પિંગલગઢ અને એની નગરીના શિરે રહેશે મહારાજ.
અરે ગુરુદેવ, આજ બ્રહ્મનું સંતાન છો ને, આજ એટલા માટે આજ પિંગલનો ધણી રાજા પઢિયાર લાચાર થઈને ઊભો છે. જો આજ કોઈ રજપૂતનું સંતાન હોત ને તો આજ મારી સિહોરી તલવારથી આજ એના કટકા કરી અને આજ મારા પિંગલના ગઢને ટાંગરે લટકાડી દે.
અહીં ભરું ને પણ તમને હું તો ખાલી તમારી કોર બોલ્યો, હું ક્યાં નહીં કોર છું, હું તમારી કોર છું. નથી રહેવું હોય મારે, રાખી લેજો કોક બીજાને.
અરે ગુરુદેવ, આજ મારા પિંગલગઢની માલિકો આજ ઘડીક મહેમાન ગતિ ખરો, આજ મારા બેટા પ્રતાપને બોલાવી અને આ નારિયેળનો શિકાર કરાવું છું.
ભલે મહારાજ.
હે પ્રધાનજી,
કોનો પરધાન? હું કોઈનો પરધાન પરધાન નથી.
અરે વીરા પ્રધાનજી, સમજાવું છું શાનમાં આવી જાઓ રાજમાં.
એવું આવું જોશે ખાનમાં સમજાવે એટલે જવું પડે.
અરે વીરા પ્રધાનજી, રાજમાંથી બેટા પ્રતાપને બોલાવો.
હા, અગિયારસો રૂપિયા થાય.
અરે વીરા પ્રધાનજી, આજ બાર મહિનાનો પગાર તને હમણાં જ દેવાનો છે, અત્યારે પ્રતાપને બોલાવો.
કાંઈ વાંધો નહીં, બોલાવી દઉં છું બાપુ. તમે બેસી જાઓ, શાંતિથી બેસી જાઓ, તમે બોલાવો. ક્યાં ગયા ઉસ્તાદ નથી આવ્યા? કાંઈ વાંધો નહીં, હાલો. હે આજે પરધાન બોલાવે પ્રતાપ આવજો રે. હે આજે પરધાન બોલાવે પ્રતાપ આવજો રે. એ આવજો રાજને દરબાર, આવજો આપણે દરબાર, પરધાન બોલાવે પ્રતાપ આવજો રે.
યાદ કરે કટારી અંગે અમારા વેળાય, યાદ કરે કટારી અંગે અમારા વેળાય. યાદમાં સિંહોની તલવાર, યાદમાં સિંહોની તલવાર, કેડે કટારી અંગે અમારા વેળાય. યાદ કયારે નગરીનો મુરાજ વીરે, યાદ કયારે નગરીનો મુરાજ વીરે. ગયા હોય મારા નામ, ગયા હોય મારા નામ, કયા નગરીનો મુરાજ વીરે. યાદ કઢરે પિંગલનો મુદો રાજ વીરે, યાદ કઢરે પિંગલનો મુદો રાજ વીરે. એ પ્રતાપ હોય મારા નામ રે, પ્રતાપ હોય મારા નામ, કઢ પિંગલનો મુરાજ વીરે. યાદ પ્રધાન બોલાવે પ્રતાપ આવ્યા રે, યાદ પ્રધાન બોલાવે પ્રતાપ આવ્યા રે. યાદ રાજન દરબાર, યાદ મારા દરબાર, પ્રધાન બોલાવે પ્રતાપ આવ્યા રે. અરે પ્રધાનજી, અત્યારે રાજમાં કારણ?
આવો. ક્યાં હતા અત્યાર સુધી? હે હવે પોકરણ કરતી કોઈ ભૂદેવ આવ્યા છે, બાપુનું મન ફાવે એમ બોલે છે. તમે ક્યાં હતા અત્યાર સુધી?
અરે પ્રધાનજી, રાજમાં બોલવાનું કારણ?
કામ મારે નથી, કામ એકચ્યુઅલી પપ્પાને પડ્યા છે. હાલો બાપુ, જો ભાઈ આવ્યો છે.
અરે પિતાશ્રી, પુત્ર પ્રતાપના નમન છે પિતાશ્રી.
આયુષ્માન ભવ.
અરે પિતાશ્રી, રાજ્યમાં હોવાના કારણ શું છે?
અરે બેટા પ્રતાપ, આજે રાજમાં બોલવાનું કારણ એટલું જ છે. આજે ભૂદેવ આજે પોકરણગઢથી આવ્યા છે. આજે પોકરણગઢના રાજા અજમલ, આજે તેમની દીકરી સગુણા, આજે એમનું લીલુડું નારિયેલ તમારા હાથે જ લાવવાનું છે.
અરે પિતાશ્રી, એ ન્યાય શું કદાપી ન કરું પિતાશ્રી.
અરે બેટા પ્રતાપ, આ નારિયેલ શિકાર ના કરવાનું કારણ શું?
અરે પિતાશ્રી, પોકરણના રાજા આપણે વીસ છે, વેર છે, એકલું નહીં, બાવીસ વર્ષ મારા આનંદ શીખવું કદાપી ન કરું.
અરે બેટા, આજે વેર બાજીની વાત તો મને પણ યાદ છે. આજે દીકરી પણ લેશું અને આજે વેર પણ લેશું. આ નારિયેલ શિકાર કરો.
જેવી પિતાશ્રીની આજ્ઞા.
શું કીધું? નહીં ઝીલું? હવે ઝીલી લે મારા ભાઈ, ઝીલી લે. સામેથી આવ્યું છે. આ હું કઈ જેવું તેવું શ્રીફળ છે? હે, આ અઢાર રૂપિયા વાળું નથી, લગ્નનું છે. આમાં ના નો પડાય, ખબર છે ને? કરામાં સવારે કેટલાય ટિફિન વગેરે જતા હોય, એટલે ના નો પડાય, બરોબર? ઝીલી લેવાય.
પ્રધાનજી, આ કોણ?
હે, હા, આ છે પીપરીનો હુરો પૂરો, પીપરીનો હુરો પૂરો દેખાતું નથી?
આ કોણ? હા, શું દેખાત નથી?
આ મારા કુંવર છે, કુંવર છે, કુંવર.
આ કુંવર હે,
કુંવર ને મોટો સુંવર.
એટલે પોતે જ કુંવર. પકડો જી
શું
ટીપણું.
ટીપડું?
હા,
શું કામ છે?
અરે અમારે દીકરી દેવી, અમારે ચેક તો કરવું પડે,
હા, તે અમારે દીકરો દેવો છે, દીપડો નથી દેવો.
અમારે ચેક કરવું પડે ભાઈ બધું.
હા, તે કરી લ્યો ને. આપણે સંબંધમાં ગોબા પડે એવું રાખવું જ નથી ભાઈ. આસ્તે એમાં પ્લેટ છે.
કેમ એવું હે?
હા, આસ્તે પણ એમાંય પ્લેટ છે.
કેમ? એટલે બે માં પ્લેટ હે,
એ એમ ઈ વાંધો નહીં, પણ આ બાજુના કાનમાં આંગળી નો નાખતા, એમાં રસી આવે નકામું પછી.
એનું કારણ?
એ દાદા, એ એ દાદા, એ બ્રાહ્મણ છો કે ભંગારી?
ઓ એટલે અમારે ચેક તો કરવું ને, અમારે દીકરી દેવી
પણ અમારા કુંવરને આ ડબ્બાની ગુણે ખખડાવી નાખ્યો, કાંઈક એનું ફર્નિચર વિખાઈ જાય.
એ તો બધું બરોબર.
હમ
આ શું છે?
હે,
આ શું છે?
શું છે વરી
આવડું આ.
આ?
હા,
હવે તો ગુંગો છે, ગુંગા લઈને ધોઈડાવે. બાપુ આને સમજાવો ને કઈ. એ તો ગુંગો છે, રાજનો ગુંગો કાઢ નાખ્યો, નીકળી ગયો.
મહારાજાને કહી દો કુંવર ગમી ગયા.
શું ગમી ગયા? જો ગાંડા ગમી ગયા, ગમી ગયા તો બોલો ભાવ.
ભાવમાં શું હોય, ભાઈને જોખી નાખી. મહારાજાને કયો કુંવર ગમી ગયા.
કાંઈ વાંધો નહીં, હમણાં ઉપર બાપુની વાત કરું.
હા
જો બાપુ બધે કહેતા હતા આમ છે ને તેમ છે ને, નહીં થાય ને થઈ ગયું, કુંવર ગમી ગયા.
અરે પ્રધાનજી, જો આજ કુંવર ગમી ગયા હોય ને તો આજ લીલુડા નારિયેળ સ્વીકારી દ્યો.
બોલો બાપુજી. હો ઓકે. એ દાદા, જો અમારા કુંવર ગમી ગયા હોય તો લીંબુ સુધારી નાખો.
હો હા, એટલે એમ ન કીધું હોય. હવે
તો હું કીધું
જઈને પાછું પૂછતો જા
યાદ આવી ગયું, નારિયેલ ઝીલાવી એમ કીધું તું.
તો ટીપણું ઉપાડો.
આ પણ આપણે ભાડે રાખીએ એવા છે દાદા તો.
ભાઈ અમારે દીકરી દેવી છે.
હા, ઘણી ઘણી દીકરી દેવી દીકરી દેવી, ભાઈ શું સંભળાવ્યા રાખો છો? હાલો ઝીલાવો, હાલો સીધા ઉભા રહ્યો, હરખા ઉભા રહ્યો ને ગાંડા વાયરો કરવો ને.
સોનેરી નારિયેલ જીલો પરતા પરાય, લીલોડા નારિયેલ જીલો રે. ગોરદેવજી લાવે તે મંજીલો પરતા પરાય, ગોરદેવજી લાવે તે મંજીલો રે. પિતાશ્રીના માન તમે રાખ્યા પરતા પરાય, પિતાશ્રીના માન તમે રાખ્યા રે.
હો ગુરુદેવજી,
ગોરદેવના માન તમે રાખ્યા પરતા પરાય, ગોરદેવના માન તમે રાખ્યા રે. હે આજે પેલા રે પના રે ગોરદેવ ભેરવે રે, પેલે બાને લગન્યા નવો હોય, પેલે રે પાને રે પંચક બેસતા રે.
અરે ગુરુદેવ, તો આજ બીજા મના પણ ફેરવો, આજે લગ્ન તો જોશે જ.
આજે બીજા રે પના રે ગોરદેવ ભેરવે રે, બીજે પાને લગન્યા નવો હોય, બીજે રે પાને રે વિછુડો બેસતો રે.
અરે ગુરુદેવ, આજે ત્રીજું પાનું ફેરવો,
એ જી આજ ત્રીજા ત્રીજે પાને લગનિયા રૂડા હોય પૂનમને, પૂનમને સોમવારે લગનિયા આવ્યા રે. કેસર ચાટીને લખવી કંકોતરી, કેસર ચાટીને લખવી કંકોતરી, લખવી લખવી મારે થોડા કરે રૂડા ગામ ગણપતિ દાદાને નો દરવા. પડિયાર ઘેરે પરતાપ રાયના લગ્ન વરદુમાં વેલે રાયાવજો. પરતમ શ્રી ગણેશ બેસાડો રે મારા ગણેશ સુડાડા, ગણેશ સુડાડાને મોટી ફાંદવાડા, પરતમ શ્રી ગણેશ બેસાડો રે મારા ગણેશ સુડાડા, ગણેશ સુડાડા, ગણેશ સુડાડા. પ્રધાનજી, મહારાજાને કહી દો તમામ વિધિ સંપૂર્ણ થઈ ગઈ, ગોરદેવને શીખ આપીને રવાના કરો.
હા બોલો જી. હવ હા જારવો. અરે ઘણી ખમા બાપુ, ઘણી ખમા.
ઘણી ખમા પ્રધાનજી.
અરે ભૂદેવ કે છે બધી વિધિ પતી ગઈ, હવે જવાની રજા માંગે છે. જે હું કેવું એ કહી દયો કઈ ભૂદેવ.
અરે ભૂદેવ, આજે જતા પહેલા મારી વાત સાંભળતા જજો.
કહો મહારાજ.
આજે શનિ રવિને સોમ આજથી સાતમા દિવસે જાન આવશે અને જાનની માલિકો કોઈ જાતની ખામી ન હોવી જોઈએ.
હા
આજ પોકરણગઢથી આજે પઠિયાર કુળની જાન આજે રવાના થશે પાછી.
ભલે રાજન.
સાંભળ્યું ને શું કીધું? કાંઈ ખામી ના રહેવી જોઈએ.
ને બધા એવા ગરમ જ છે
ગરમ. અરે આ બધા હવે કાંઈ વતાવ્યા ન થાય.
એમ કીધું એ કે જાન જાડી આવશે, હું બધા જાડા જાડા આવશે
એમ જાડી નહીં, જાજી.
તો જાજી
હા, માણસો જાજા આવશે એટલે કાંઈ ખામી ન રાખતા, નકર લીલા તોડીને પાછી જશે.
એવું હે, કાંઈ વાંધો નહીં.
અને આપણો ઉતારો અલગ, એ આપણે કોઈ ભેગું સેટિંગ ન આવે.
કેમ એવું છે?
હમ
કાંઈ વાંધો નહીં. તમારો હે ને પ્રધાનજી ઉતારો નોખો રાખશો બસ.
હા એમ. અને જમવામાં શું બનાવશો સીઝન પ્રમાણે?
સીઝન પ્રમાણે અત્યારે તો આપણે એવું રાખીએ
હમ
તો ગરમા ગરમ ભજીયા, પૂરી, પનીર ટીકાનું શાક,
હમ હમ હા, મિષ્ટાનમાં શું હોય એ તો કઈક બોલો.
મિસ્ટરમાં જાંબુ નડદી રાખી દે, શિયાળો બેહી ગયો હાલે,
હાલે કઈ વાંધો નહીં, બનાવજો તમે તમારે એ મોજથી જમશો.
અને બાજુમાં અવેડો રાખશો,
શું કરવો છે?
ખાતા જાવ જતા જાવ ખાતા જાવ.
હલ. અરે પ્રધાનજી, આજે ગોરદેવ શ્રીફળ લઈ અને પરદેશ ગયા છે.
હા મહારાજ,
એમને આવતા બહુ જાજો સમય વીતી ગયો છે, તો જાઓ જઈને તપાસ કરો.
ગોરદેવ આવતા જ જણાય છે મહારાજ.
અરે પોકરણગઢના મહારાજ અજમલનો જય થાવ જય થાવ.
હા ગોરદેવ, આજે અમને એ જણાવો કે સગુણાબેનના શ્રીફળ કયા રાજમાં, કેના કુંવર અને કયા દેશમાં ગયા હતા?
અરે કહેતા તો મહારાજ આજ મારી જીભ નથી ઉપડતી, છતાં કહું છું કાન ખોલીને સાંભળો. અરે આજ બેની નારે કર મેરે ગોરદેવ ભૂલા રે બળિયા.
અરે ગોરદેવ, આ પાછું વાત કરી રહ્યા છો ગોરદેવ?
જય જયડા પિંગલ ગઢની મોજાર, જય જયડા પિંગલ ગઢની મોજાર, બેની નારે કર મેરે ગોરદેવ ભૂલા રે બળિયા.
અરે મહારાજા, આજે વિધાતાના લેખમાં કોઈ મેચ નથી મારી શકતું. મહારાજા, આજે બેન સગુણાના લેખ એવા લખ્યા હશે માટે ગોરદેવ આજ પિંગલગઢના માર્ગે ભૂલા પડ્યા હતા.
હા ગોરદેવ, આપને મેં અહીંથી સમજાવીને મોકલ્યા હતા કે તમે દેશ જાજો, પરદેશ જાજો, એક પિંગળગઢ ન જાતા. ગોરદેવ.
મહારાજ, જતા જતા મેં પણ તમારી સાથે જમણા હાથનું વચન માંગ્યું હતું કે જે રાજ્યમાં બેન સગુણાનું લીલું શ્રીફળ ઝીલાવીને આવું ને એ આપને માન્ય રાખવું જોશે.
હા ગોરદેવ, મારા વચનનું હું બરાબર પાલન કરીશ. પ્રાણ જાય તો વચન ન જાય.
મહારાજ, સાથે સાથે લગ્નના મુહૂર્ત પણ લઈ આવ્યો છું. પૂનમ કહેતા પ્રતાપરાય, સોમવાર કહેતા બેન સગુણા, સાથે મળીને મંડપ રોપીએ.
બહુ સરસ, આવો. હે લગ્નનો માંડવ રોપ્યો ને રાત રઢિયાળી, લગ્નનો માંડવ રોપ્યો ને રાત રઢિયાળી.
લગ્નનો માંડવડો રોપ્યો ને રાત રઢિયાળી, તોરણ બાંધા સો પાલવ માંડવડે.
બેની તારા માંડવડે કઈ વીરો પરધાન હોય, લાડકીનો માંડપ રોપિયો. અરે મહારાજા, રાજા પટિયારે સંદેશો મોકલાયો. આજથી લઈને શનિ રવિ ને સોમ સાતમા દિવસે જાન આવશે. જો ઉતારામાં કાંઈ પણ ખામી રહેશે તો લીલા તોરણે જાન પાછી જશે મહારાજ, લીલા તોરણે જાન પાછી જશે.
હા ગુરુદેવ, એમની જાનમાં હું કોઈ પણ કચાશ નહીં આવવા દઉં.
શૈલેષભાઈ ભાટી સ્ટેજ ઉપર હાજર થાવ. હા.